સુરતમાં રોજે રોજ આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે પુણા વિસ્તારમાં વનમાળી જંકશન પાસે મંડપના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયરનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો.
પુણા વિસ્તારમાં આવેલા વનમાળી જંકશન પાસે એક મંડપના ગોડાઉનમાં સવારે અચાનક જ આગ ફાટી નીકળી હતી, જેથી ભાગાદોડ મચી જવા પામી હતી. જોકે ફાયર સ્ટેશન નજીકમાં હોવાથી કોઈ મોટી જાનહાની નોંધાઈ નહોતી. ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવા પાછળનું કારણ જાણી શક્યા ન હતા. પુણાના વનમાળી જંકશન નજીક આવેલા જય અંબે મંડપના ગોડાઉનમાં આગ લાગી હોવાનું જાણ બાદ 3 ફાયર સ્ટેશને કોલ અપાયો હતો. ફાયર બ્રિગેડ દ્વારા સમયસર ઘટના સ્થળે પહોંચી જઈને પાણીનો સતત મારો આગ પર ચલાવ્યો હતો. પ્લાસ્ટિક સહિતની વસ્તુઓમાં લાગેલી આગ પર ફાયરના જવાનોએ કાબુ મેળવી લીધો છે. ફાયર ઓફિસર જગદીશ પટેલે જણાવ્યું હતું કે કોલ મળતા જ પુણા, કાપોદ્રા અને ડુંભાલ ફાયર સ્ટેશનની ગાડીઓને કોલ આપી ઘટના સ્થળે બોલાવી લેવામાં આવી હતી. આગ પતરાના શેડમાં લાગી હતી. આગમાં સોફા, ખુરશી, કાપડ સહિતનો સામાન સળગી જવા પામ્યો છે. જોકે સમયસર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લેવાય છે. આમ સુરતમાં વધી રહેલી આગની ઘટના વચ્ચે ફાયર વિભાગ દોડતું રહ્યું છે. હાલ તો મંડપ ગોડાઉનમાં લાગેલી આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.